ભગવાન જગન્નાથજી જ્યારે નગર યાત્રાએ નીકળવાના છે ત્યારે ભાવનગરના સિદસર રોડ ખાતે આવેલ ઇસ્કોન મંદિર દ્વારા પરંપરાગત રીતે દર વર્ષે જગન્નાથજીની રથયાત્રા કાઢવામાં આવે છે. ત્યારે તેના અનુસંધાને આજે ઇસ્કોન મંદિર દ્વારા રથયાત્રાના રૂટ અને તૈયારીઓ, ભગવાનની રથયાત્રા પૂર્વેની વિધિઓ અને દર્શનાર્થીઓ શાંતિથી ભગવાનના દર્શન કરી શકે તે માટેની વિગતવાર માહિતી માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલ, જેમાં ઇસ્કોન મંદિરના વેણુગોપાલ પ્રભુજી દ્વારા જગન્નાથજીની રથયાત્રા નિમિત્તે સમગ્ર માહિતી આપવામાં આવેલ.
હરે કૃષ્ણ, શ્રી જગન્નાથ સ્વામી કી જય. આવતી તારીખ 27/6/2025ના રોજ ઇસ્કોન મંદિર ભાવનગર દ્વારા શ્રી રથયાત્રા મહોત્સવનું આયોજન થયું છે. ભગવાન શ્રી જગન્નાથ મહારાજ, ભગવાન શ્રી જગન્નાથ રથ ઉપર આરૂઢ થઈને ભાવનગરના લોકોને દર્શન દેવાના છે. તો ત્યારે એ સંધાનમાં બધી વ્યવસ્થા થઈ છે. ખાસ કરીને ઘણા ભક્તો આવ્યા છે, લંડનથી આવ્યા છે, કલકત્તા, માયાપુર, મુંબઈ, સુરત, અમદાવાદથી અનેક ભક્તો આવ્યા છે જે ભગવાન જગન્નાથની રથયાત્રામાં જોડાશે. સાથે ઇસ્કોન મંદિર ભાવનગરથી જે રથયાત્રાનું આયોજનમાં અનેક પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને પ્રસાદની વ્યવસ્થા, રથ સાથે બુંદી પ્રસાદ, ચણા પ્રસાદ અને ફ્રૂટ પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. તો ભાવનાના લોકોને હું આમંત્રણ પાઠવું છું કે ખાસ ભગવાન શ્રી જગન્નાથ, બલદેવ, સુભદ્રાજીના દર્શન કરવા બધા પધારો એવી પ્રાર્થના.